બોલો, છોકરાઓને રેડી કરું, આને રેડી કરું છું. ભાઈ નાવા ગયા તો નાતો નાતો એમ કે ગંગે નાયા, ગોદાવરી નાયા, જમને નાયા, પણ ઘેરે ન નાયા. હાલો હાલો, ઊભી થા, ઊભી થા ફટાફટ, હાલો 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 હાલો. Good morning. જો બે દાંત કાઢતા કાઢતા ગયા
હા, જય સ્વામિનારાયણ.
કે ગંગે નાયા, ગોદાવરી નાયા, જમને નાયા, બજે નાયા, પણ ઘેરે જ ન નાયા.
હા, ઘેર ન નાયા નાતો નાતો તો ઘીરે શું કરતો હતો ઈ?
હે,
ઘીરે શું કરતો હતો તો ઈ?
આજે ને નાતા નાતા કંઈક ચડ્યું તું. બોલો, જય સ્વામિનારાયણ.
એમ કાંઈ ચડેલું જ હોય. જય સ્વામિનારાયણ.
આજે અમારા નાસ્તામાં છે પૂરી, ચા અને અથાણું. કેમ કે કાલે સમોસા કરતા કરતા થોડોક લોટ વહી જતો ને ત્યાં પૂરી કરી નાખી હતી. બોલો, બાને તો અડધે પગી ગયું.
બોલો, જય સ્વામિનારાયણ તો કરી દીધા બધાને.
ખાવાનું કહું છું.
ખાવાનું તો હાલે,
એ તો હાલે જ ને, હલાવત બેઠા છે.
ઠંડુ થઈ જાય પછી ન હાલે.
બાય વીઆઈપી.
સા ગરમ ગરમ થોડીક તો જ ભાવે પછી.
જો આજે સવારે નાસ્તો કર્યા એ કર્યા પછી હું યોગામાં ગઈ, પછી આવી તો આજે છે ને કાલના સમોસા ઘણા બધા પડ્યા હતા, તો બપોરે ખાલી સમોસા જ ખાવાના હતા અને ભગવાનને ફ્રૂટ ને એવું ધરાઈ દીધું હતું બપોરે. એટલે અત્યારે ભૂખ લાગી છે તો મેં ચા મૂકી છે. ચા બને છે ને તો બધા વાટે બેઠા છે. 4 વાગ્યા છે, ચા પાણી કંઈક નાસ્તા બાસ્તા કરવું પડશે. બિસ્કીટ છે, પાર્લેજી બિસ્કીટ ખાશું, મમરા છે એ ખાશું, એવું થોડું ઘણું ખાઈ લઈએ, પછી ભણાવવા બેસું બેવને. અને કોઈકે અને પહેલાં એક વખત કોઈકની કમેન્ટ હતી કે તમે તમારા છોકરાને તમે જાતે જ ભણાવો છો, ટ્યુશનમાં નથી જતા. પણ તો નહીં, એ લોકો ટ્યુશનમાં નથી જતા, હું એને જાતે ઘરે જ ભણાવું છું બેવને. બેવ મારા પાસે બેસે છે અને કરી લે છે, તો પછી મને લાગતું નથી ટ્યુશનની જરૂર હોય એવું. પૃથુ તો બધું એની જાતે જ કરી લે છે, મારે ખાલી ચેક કરવું પડે, મતલબ જોવું પડે. અને દીવાને હું પેપર વર્કશીટ બધું હું રેડી કરી દઉં મારા ફ્રી ટાઈમ હોય ને ત્યારે તે કરી લે છે એટલે, અને સારા માર્ક લાવે છે, તો મને એમ લાગે છે કે જરૂર નથી તો હાલે છે. પછી જ્યારે એમ લાગશે કે હવે મને બી નથી આવડતું ને હવે જરૂર છે, ત્યારે પછી ગોતશું કોઈક, અત્યારે તો ચાલે છે. ચલો, તો ચા છે ને બની જ ગઈ છે, તો નાસ્તો કરી લઈએ.
તારી યારે માથાકૂટ કરવામાં ને કરવામાં મેં બિસ્કિટ નાખી દીધા આમાં ભૂલથી.
Yeah.
એનો દીકરો
But that's not my problem.
આજ તો તું જ પ્રોબ્લેમ બની ગયો છો. મા દીકરાએ પિંક પહેર્યું જો બે.
મેચિંગ મેચિંગ કા દીકરા.
હા, યલો બેન નથી ડોકાલી જ.
માસી.
પૃથુ, આ મારે હવે ખાવું પડશે.
ખાઈ જાઓ, બીજું શું કરવું?
खाना ही पड़ेगा वरना पिटाई होएगा।
તું કામ કર ને તારું.
ઓકે.
કે ખાવાનું કામ કરું કેતા કા.
બા, ચા ગળી છે કે પછી મને બિસ્કિટ વાળું ગળ્યું લાગ્યું?
ઈ તમારું રોજ.
બિસ્કીટ ના હોય ને એટલે ગળા લાગે.
બિકીટ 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 બિકીટ
બિકીટ નો દીકરો.
સા તો મારે.
બિસ્કુટ.
એને એનું યાદ આવ્યું ખબર, શાંતાબાનું.
હા,
હમણાં બા હતા તેનો બિસ્કિટ બિસ્કુટ કહેતા ઈ.
બિસ્કીટ.
હાલો.
મમ્મી, સેવૈયાને મેગો.
<laughs>
ગંગા નાયા, બ્રહ્મપુત્ર નાયા, પણ ઘરે ન નાયા.
તું કામ કરીને તારું કરતો એને વાંચવા બેસને.
આ બેન નહીં તો વાસવા બે માં દીકરી.
બેન હમણાં બેસવાનું જ છે. હાલો, આ કંઈક ચા ને નાસ્તો ને મમરા ને બધું ખાઈ લઈએ, કેમ કે આજ સમોસા એ ભારે કરીશ.
ભારે.
ઓલીનું ભાઈ તો જાને તું ફ્રોક પહેરને. શું કયો?
હું કહું, ભાઈ ક્યાં કીધા રેવું રેવું દીધું
તઈ હું
કા પૂતું.
આ છોકરી આ લાલ ને લીલું બે ફ્રોક ની પાછળ પડી ગઈ. દીવા પ્લીઝ તું બીજું ફ્રોક પહેરને.
મમ્મી, હું સાયકલ હકાવું ને તો આમ પછી ઉઈ ઉઈ.
હું હમણાં તમને હમણાં હું જાઉં ને અંદર રૂમમાં, અહીંયા ઓલા રૂમમાં ભણાવવા લઈ જાઉં ને બેન, ત્યારે હું દીવાન કબાટ બતાવું તમને.
જો આ કેવો બનાવીને રાખ્યો છે આને.
હા, ખાય ને પણ ખાવા દે ને.
ખાવા દે ને બિસ્કિટ ને ઓલું ખાય છે.
મમ્મી, પછી મારો કબાટ દેખાડજો.
એમ નહીં, એના કેટલા કપડા છે ની પહેરે છે, હું એમ કહું.
ભલે ને પહેરતે ગમે એ પહેરે, બીજું હું.
પણ મમ્મી હાવ આવું હોય આમ જો તો, એક તો ઈ વ્હાઈટ ફ્રોક થઈ ગયું છે હાવ, અને હાવ ટૂંકું થઈ ગયું છે.
જૂનું થઈ ગયું, ટૂંકું થઈ ગયું છે.
આ નાઇટ ડ્રેસમાં પહેર્યું તું કાલે આણે, ખબર છે? મને છે ને હે આ બહુ કમ્ફર્ટેબલ લાગે, કમ્ફર્ટેબલ.
દીવા ગાંડી જ લાગે છે એમ એમ કરે છે ને તો.
ગાંડી છે, ડાય છે.
ડાઈ છો કે ગાંડી છો? જો તો, જો તો.
Comfortable.
ચલો હવે હું બહુ વિડીયો લઈશ ને તો હું પછી ઠંડુ થઈ જશે,
Mummy,
ઠંડુ થઈ જ ગયું છે
ખાઈ લઉં પેલા.
mummy, comfortable, comfortable, comfortable,
તાર. વાગ્યું વાગ્યું ને.
comfortable, comfortable.
આજે બનાવી છે ડિનરમાં કઢી, આમાં મૂકી છે ખીચડી અને આમાં છે પાલક પરોઠાનો છોકરાઓ માટે લોટ બાંધ્યો છે, કેમ કે દીવા છે ને એ કઢીને ખીચડી ન ખાય. અને કઢી જ અમારી મસ્ત રેડી થઈ ગઈ છે ગરમ ગરમ. ચલો તો કઢી હવે ખીચડી બની જાય એટલી વારમાં, ખીચડીની સીટી થઈ જાય એટલી વારમાં પરાઠા વણી નાખું, પછી ખાલી શેકવાના રે બેઠા બેઠા. અને કઢી અને ખીચડી એટલે આપણા કાઠિયાવાડી ગુજરાતી લોકોનું તો કમ્ફર્ટ ફૂડ, જો કે બધાને કઢી ખીચડી ભાવતા જ હોય. તો આવી જાજો બધા આજે કઢી અને ખીચડી ખાવા. કેમ દીવા? ચલો હવે હું છે ને એટલા પરાઠા વણી નાખું, એટલો લોટ બાંધ્યો છે એ ફટાફટ ને વણીને થપ્પો મારી દઉં, પછી મારે ખાલી શેકવાના જ રહી. અહીંયા બને છે પાલકના પરાઠા. તો આજે છે ને આમાં ને આમાં ફ્રેન્કી પણ આપણે બનાવી શકીએ, મતલબ બનાવી હોય તો બી સાદી રોટી કરતા આમાં.
દીવાય ઓલી ખાટી ચાવી બોલાવું બેન બટકા મિલ દીધા કરવામાં.
ખીચડી, કઢી અને 10 બાટલી દૂધ.
દૂધવાળા છે ને એના ભાભીને પેરાલિસિસનો એટેક આવ્યો છે, એટલે 2 દિવસ નથી આવવાના.
ઓ, ગરમ ગરમ કઢી. મરચા લઈ લેજે ને થોડા, એક બે મોળા, એક આધ બે.
કોઈની કમેન્ટ મરચા ન ખવાય કે મસા થાય.
કેમ? કાંઈ ન થાય.
અમે લોકો વર્ષોથી અથાણા મરચા ખાઈએ.
લીલા મરચા નિરોગી.
હું વાંધો આવે મરચાં?
લીલા મરચા નિરોગી. અને મસા ક્યારે થાય કે વધારે પડતું તીખું તળેલું ખાવ ને તો થાય.
મરચા મોળા હોય,
હમ.
આ તો હાવ મોળા છે,
હા,
ચીભડા જેવા. અને અમારા ઘરમાં કોઈ દિવસ રસોઈ તીખી હોય જ નહીં,
માપે જ બનાવીએ એમ.
કોઈ તીખું ખાય જ નથી એકતું.
હમ.
આ વાળું આપું? શેકું કાચું?
ચાલશે કાચું.
લગાવો. કેમ છું બા? હા.
શું છે?
દ્રાક્ષ તો લપ થાય ફ્રીજ ખોલીને એટલે.
લીલી છે.
બહુ મસ્ત છે.
મીઠી છે બહુ.
બહુ મસ્ત છે.
ચાલો ગરમ ગરમ જમી લઈએ કેમ?
આપણે ત્રણ જ બાકી છે, બે તો જમી ગયા.
જો ને રમે છે બધા. પલટન પણ ઘણી ભેગી થઈ છે આજે
હા, એ મહેમાન છે ને
બાજુમાં.
એટલે.
આપણી ડીશ તૈયાર થઈ ગઈ. કટકી, કઢી ખીચડી.
મજા આવી ગઈ છે. મમ્મી,
બોલો.
કોઈની કમેન્ટ હતી કે આમ આ ચટણીની રેસીપી આપજો, તો નેક્સ્ટ ટાઈમ બનાવશું ને ત્યારે પાક્કું.
ચટણીની માગી, પછી ઓલા દીવાના બર્થડે ઉપર ટોસ્ટ બનાવ્યા હતા એની રેસીપી ઘણાએ માગી.
પાછા બનાવશું ને ત્યારે.
પછી કે ઓલું ટોસ્ટર ક્યાંથી લીધું એ કે.
એ બહુ જૂનું છે એટલે અત્યારે અમને યાદ નથી.
ઈ હા.
ઘણા વર્ષો જૂનું છે.
મમ્મી, એક વાત કહું?
બોલો. કેને?
ના નહીં પાડો?
નહીં પાડું.
તમે એમ કહેતા હતા ને કે ત્યાં બહાર સુઈશ તો તારો હિસાબ નહીં થાય.
શેનો હિસાબ?
મતલબ તો બહાર સુઈશ હે તો હું નહીં માનું કે તો સુઈ ગઈ.
હા. હા, તો કેતી જ તી ને, અને તું સૂતી જ નહોતી, મને ખબર છે.
આ બહાના બનાવવા.
ચલો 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 ચલો, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
Bye bye.
જય Swaminarayan, bye bye.
Bye bye નથી કરવાનું, બાય બાય હજી વાર છે, ખાલી ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
Good night, જય સ્વામિનારાયણ.
Good night, જય સ્વામિનારાયણ.
એક વાત કેવી છે, આજે કઈ નવી વસ્તુ શીખવાડો.
હા બોલ. નવી વાત આજે શું શીખવાડવાની એમ?
વહેલા સુઈ જવાનું.
શીખવાડવાનું ઈ કે જો આપણે આપણી લાઈફમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું હોય? શું?
એ નહીં, આ બોડી, આપણું બોડી, બરાબર? તો એને સાચવવા શું કરવાનું?
એને સાચવવા હેલ્ધી ફૂડ ખાવાનું.
હા, વેરી ગુડ.
એ આપણે ખાઈએ છીએ.
<laughs> નહીં.
અમે તો તું ખા છો ઈ.
ખાય તો છે બિચારી, હેલ્ધી ફૂડ જ ખાય છે.
બધું સબ્જી બી ખાવાનું ચાલુ કરવાનું દીકા.
બહારનું તો ખાતી જ નથી, ક્યાં ખાય છે?
એમ નહીં, હવે દીકા સબ્જી ખાવાનું ચાલુ કરવાનું.
તો મમ્મી સવારે બદામ આપે છે ને પલાળેલી, એમાં નાટક નહીં કરવાના. આમ જો, એણે આજે બિસ્કીટ વાળું બગાડ્યું છે. એ બિસ્કીટ તો સાવ નહીં ખાવાના.
ટોટલ મેદા.
અને શુગર.
હમ.
હે ને? ને ઓકે, હાલો, હુઈ જાઓ, પછી હું બીજું કાલે કંઈક શીખવાડીશ. ઓકે,
ગુડ નાઇટ, જય સ્વામી.
good night.
Okay, bye bye, tata, good bye, see you.
<laughs>
<laughs>